તો હેલો દોસ્તો, આજે તો તમને સરસ મજાની જગ્યાએ દર્શન કરાવું. તો દોસ્તો, આ મંદિર આવેલું છે બહુચરાજી તથા પાટણ હાઈવે ઉપર. આ મંદિરમાં ખાલી પાણીની બોટલ ચડાવવામાં આવે છે. હાઈવે ઉપર નાનકડું એવું મંદિર છે. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક કરજો. તો જુઓ દોસ્તો, અહીંયા પાણીનો મોટો ઢગલો, ચેવડો મોટો ઢગલો છે કે તમે જોઈને એકવાર તો પહેલાં વિચારમાં પડી જાઓ કે આ બધું શું છે. તો દોસ્તો, અહીંયા પાણીની બોટલ, જો હું પણ પાણીની બોટલ ચડાવું છું. પાણીની બોટલ ચડાવવાથી માનતા પૂરી થાય છે. તો દોસ્તો, હું જ્યારે પણ ચાણસ્મા હાઈવે ઉપર જાઉં છું ત્યારે વળતી વખતે પાણીની બોટલ આ બાળ ગોગા મહારાજે ચડાવવાનું ભૂલતો નથી. જ્યારે પણ જાઉં છું ત્યારે હું પાણીની બોટલ ચડાવું છું. દોસ્તો, તમે પણ ચાણસ્માથી બહુચરાજી હાઈવે ઉપર આવતા જતા ગમે ત્યારે આ મંદિરની મુલાકાત લઈ શકો છો. રોડ ઉપર જ છે, ખાલી ચાલુ ગાડીમાં પણ દર્શન કરી શકાય છે. તો દોસ્તો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો જુઓ, આ પાણીની બોટલનો ઢગલો, પાણીનો પાઉચ, બધું લોકોની માનતા પાણીની બોટલની જ હોય છે. લોકો પાણીનો ટેન્કર પણ અહીંયા ચડાવે છે. અને આ મંદિર બહુચરાજીથી પાટણ, મતલબ બહુચરાજીથી ચાણસ્મા રોડ ઉપર વડાવલીથી આગળ, તમે ચાણસ્માથી આવો તો વડાવલીથી આગળ છે અને મોઢેરા બહુચરાજી હાઈવે ઉપર મેસરાથી મેસરા અને વડાવલી બેના વચ્ચે છે. તો આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો. દોસ્તો, હું તો આવતા જતા ગમે ત્યારે ચાણસ્મા મારે જવાનું થાય તો હું આ મંદિરની અવશ્ય મુલાકાત લઉં છું, દર્શન કરું છું અને પાણીની બોટલ ચડાવું જ છું. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ હાઈવે રોડ છે, આ ચાણસ્મા બાજુથી સાધન આવે છે, તમે જોઈ શકો છો. અમારી ચેનલ ઉપર ન હોય તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને આ બાજુ મોઢેરા બહુચરાજી બાજુથી સાધન આવે છે. તો દોસ્તો, જબરજસ્ત ચમત્કારિક નાનું એવું મંદિર છે બાળ ગોગા મહારાજનું. તમે પણ આવતા જતા મુલાકાત લેવાનું ભૂલતા નહીં. જુઓ, એક નાનું એવું મંદિર છે. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથી આપણી યુટ્યુબ ચેનલને ત્રેસઠ હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. દોસ્તો, તમે સારો ખૂબ એવો સપોર્ટ કર્યો છે. જય માતાજી, જય ગોગા મહારાજ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much. ખૂબ ખૂબ આભાર તમારો અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ. અને કોમેન્ટ બોક્સમાં જય ગોગા મહારાજ લખજો. જય ગોગા, જય ગોગા, જય ગોગા. કોમેન્ટ બોક્સ ભરી કાઢજો આખું. Thank you so much. જોઈ લો, પાણીની બોટલ છે, બોટલ જ ચડે, આખો મોટો ઢગલો છે. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય ગોગા લખવાનું ભૂલતા નહીં. જય ગોગા મહારાજ, જય માતાજી, જય સતીમા.